DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ શહેર ખાતે રસ્તે રઝળતા પશુઓનો ત્રાસ વધી ગયો છે. તેના કારણે રાહદારીઓને તથા વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ડભોઈ શહેરમાં રઝળતા પશુઓનો ત્રાસ વધી ગયો છે. મુખ્ય માર્ગો પર રઝળતા પશુઓના અડીંગો થઈ ગયો છે. વાહન ચાલકો રોંગ સાઈડમાંથી ચાલવા મજબૂર બન્યા છે. અકસ્માતનો ભોગ બને તેવી દહેશત સાથે વાહન હંકારી રહ્યા હોય ત્યારે નગરપાલિકા આ અંગે રખડતા ઢોર માટે કોઈ ચોક્કસ આયોજન કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ડભોઈ નાંદોદી ભાગોળ વિસ્તારમાં સિનોર ચોકડી, જે જે પેટ્રોલ પંપ પાસે, એસટી ડેપો, રાધે કોમ્પ્લેક્સ તેમજ શહેરના મુખ્ય રોડ પર અનેક જગ્યાઓ પર રખડતા મૂંગા પશુઓને લઈને વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. રસ્તે રઝળતા પશુઓએ જાણે કે એમને ગામવટો આપવાની માંગ સાથે રસ્તા રોકો આંદોલન છેડી દીધું હોય તેમ રોડની વચ્ચોવચ્ચ જ લાંબી લાઈનો ખડી કરી દેતા વાહન ચાલકોને અને પગપાળા પસાર થતા રાહદારીઓને ખૂબ મુશ્કેલી જોવા પડી રહી છે.
આવી ગયો તું.